મહુવાના નૈપ ગામે થયેલી 14 લાખની ચોરીનો ભેદ ઉકેલાયો, ત્રણ શખ્સો ઝડપાયા. મહુવા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ 2 દિવસ અગાઉ બંધ મકાનમાં ચોરી થયાના ફરિયાદ નોંધાઈ હતી. મહુવાના નૈપ ગામે વાડી વિસ્તારમાં રહેતા ભટુરભાઈ બોઘાભાઈએ ફરિયાદમાં જણાવેલ કે તેઓની પત્ની મહારાષ્ટ્રથી મહુવા આવેલ હોય તેમને તેડવા મહુવા ગયા હતા. માત્ર 2 કલાકમાં પાછા આવ્યા ત્યારે ચોરી થયાનું જણાતા તપાસ કરતા મકાનના તાળા તોડી કબાટ પટારાના નકુચા તાળા તોડી અંદર રાખેલ 14,21,900ની રોકડ રકમ ચોરી થયાનું જણાતા તાત્કાલિક પોલીસ સ્ટેશન જાણ કરતા મહુવા પીએસઆઈ યાદવ સહિત ટીમ નૈપ ગામે દોડી જઈ તપાસનો ધમધમાટ ચાલુ કરેલ અને અગાઉ ચોરીઓમાં ઝડપાયેલ અને શકમંદોને પૂછપરછ માટે ઉઠાવી લીધા હતા અને કડક પૂછપરછ હાથ ધરાઈ હતી. ત્યારે ત્રણેય શખ્સોએ ચોરી કર્યાની કબૂલાત આપેલ અને ચોર કરેલ રોકડ મુદ્દામાલ ગામની જ પથ્થરની ખાણ આવેલ છે ત્યાં અવાવરું જગ્યા માંગ સંતાડેલ હોવાનું જણાવેલ. પોલીસ કાફલો સ્થળ ઉપર આરોપીઓને સાથે રાખી મુદ્દામાલ બરામદ કર્યો હતો અને ગણતરીના સમયમાં ભેદ ઉકેલાયો હતો. ઝડપાયેલ આરોપીઓ ભરત છગનભાઈ જોડિયા, કિશોર ઉર્ફ બચુ ઉર્ફ સુધરી મોહનભાઈ શિયાળ, અલ્પેશ ઉર્ફ અપ્પુ નાનજીભાઈ જોડિયા, ત્રણેય ગામ નૈપ, તાલુકો મહુવા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.